જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ. 2-3 દિવસથી વરસાદ બંધ નહીં રહેતો. જોઈ શકો છો, હું તમને બતાવું. જો મિત્રો, ફુલ વરસાદ ચાલુ થઈ ગયો છે, કોઈ દેખાતું નથી એવો. જોઈ શકો છો, ફૂલે ફુલ વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારે કોઈ દેખાતું નહીં એવો પડેલો છે વરસાદ. જુઓ, ફુલ વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે, કોઈ દેખાતું નહીં એવો પડવા માંડ્યો છે. મિત્રો, તમારા ગામની અંદર વરસાદ હોય તો કોમેન્ટ કરજો. જોઈ શકો છો, ફૂલે ફુલ વરસાદ ચાલુ થઈ ગયો છે, કોઈ દેખાતું નહીં એવો પડેલો છે વરસાદ. જુઓ, પવન સાથે વરસાદ છે. જો હું ઝૂમ કરું થોડુંક, કોમેન્ટ કરજો મિત્રો, તમારા ગામની અંદર વરસાદ હોય તો. જો અત્યારે વકળા બધો ડોલો પણ ભરાઈ ગઈ છે. આપણે પાણી ભરાવા મૂક્યું હતું એટલે ભરાઈ ગઈ છે. ફુલ વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે વરસાદ આવી રીતે ચાલુ રહેશે તો પછી કપાસમાં નુકસાન થવાની શક્યતા ખરી. જુઓ, કોઈ દેખાતું નહીં એવો વરસાદ પડેલો છે ફૂલે ફૂલ. આ બાજુ જુઓ, ઓલો દેખાયેલો કપાસ છે આપણો સ્ટેટે બહુ. આયડા અમુક પવન થયો છે એટલા નમી જાય છે. હવે વધારે વધ્યો હવે વરસાદ ફૂલ આવવા માંડ્યો છે.
2-3 દિવસથી વરસાદ બંધ નહીં થતો, કોણ ચાલુ ને ચાલુ હોય છે. કાલે અમે મેળામાં ગયા હતા તો એ વરસાદ હતો ફૂલ, ને આજે પણ મેરો વરસાદ છે ફૂલ. કાલે પણ ફુલ વરસાદ ચાલુ થઈ ગયો હતો, આજે પણ ચાલુ જ છે. એક દિવસ ખાલી નહીં જતો કોણ વરસાદ આયાનો. જો હવે થોડોક બંધ પડ્યો છે, ફોરો થયો વરસાદ, હવે થોડોક બંધ થઈ ગયો છે કોણ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ મારા આવા બ્લોગ આવશે. જય માતાજી મિત્રો, thank you.